સુરતના સચિન જીઆઈડીસીમાંથી પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. પાંચ કાર્ટીજ સાથે બે લોડેડ પિસ્તોલ પણ કબજે કરી છે. એક આરોપી બિહારની કુખ્યાત નોટંકી ગેંગનો મુખ્ય સૂત્રધાર છે. પોલીસે મુખ્ય સૂત્રધાર અંકિત સિંહ ઉર્ફે ગદરસિંહ, પરમેન્દરસિંહ ઉર્ફે લાલુસિંહ રાજપૂત અને તેના રૂમ પાર્ટનર ઉડન કુમાર કુશવાહાની ધરપકડ કરી છે. બિહારમાં ગેંગસ્ટર અંકિત સિંહ પર પોલીસે પચાસ હજારનું ઇનામ જાહેર કર્યું હતું, જ્યારે ગેંગસ્ટરના સૂત્રધાર નોટંકી પર ત્રણ લાખનું ઇનામ છે. અંકિત સિંહ વિરુદ્ધમાં બિહારમાં ધાડ, લૂંટ, હત્યા, રાયોટિંગ, આર્મ્સ એક્ટ, પોલીસ ઉપર હુમલો કરવા સહિતના ગુનાઓ છે. બિહારની એસટીએફ પોલીસ સુરત પહોંચી. સુરતના સચિન જીઆઈડીસીની લક્ષ્મી વિલા ટાઉનશીપમાંથી પોલીસે બિહારના છપરા, સારણ અને મુઝફ્ફરનગરમાં સક્રિય નૌટંકી ગેંગના માથાભારે કુખ્યાત ગેંગસ્ટરના અંકિત સિંહ સહિત બેને દેશી બનાવટની લોડેડ પિસ્તોલ સાથે ઝડપી પાડ્યા છે. પકડાયેલ આરોપી પર બિહારમાં પચાસ હજાર રૂપિયાનું ઇનામ પણ રાખવામાં આવ્યું હતું. આરોપી હત્યા, ધાડ, લૂંટ, આર્મ્સ એક્ટ, પોલીસ ઉપર હુમલા સહિતના ગંભીર ગુનામાં આચરી ચૂક્યો છે. જ્યારે ગેંગના સૂત્રધાર નોટંકીને પકડવા બિહાર પોલીસે ત્રણ લાખ રૂપિયાનું ઇનામ જાહેર કર્યું છે. ગેંગસ્ટરને દબોચવા બિહાર એટીએસે સુરતમાં ધામા નાખતા સચિન જીઆઈડીસી પોલીસે ગેંગસ્ટરને પકડી પાડ્યો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.